લાલા, હજી તું નાનો છે, તારી નજર હજી એવી નથી કે તું બધાને સમજી શકે. તો પછી ભગવાન પ્રેમથી ન માન્યા, એટલે પછી આમ ધમકી દીધી, તો માં તો પછી હું ગાય ચરાવવા નહીં જાઉં. હે માં, હવે હું ગાય ચરાવવા નહીં જાઉં, કા લગ્ન કરી દે, નકર હું ગાય ચરાવવા જવાનો. કૃષ્ણ કનૈયા. આવો આપણે ભગવાનની સગાઈની કથા સાથે આજની કથાને વિરામ આપી બપોર પછી ફરીવાર યાદી આપીએ.
અરે
અહીંથી સાડા ત્રણ વાગે નીકળીશું. અહીંથી હાલીને જાય દસ મિનિટ નથી થતું એટલો દૂર ઘાટ છે, ત્યાં આપણે તર્પણ કરીશું. પિતૃના ભાવથી પિતૃનું તર્પણ કરીએ, અર્પણ કરીએ અને સમર્પણ કરીએ.
અરે
ના ના, નજીક છે. તો આપણે તર્પણ કરીશું. સાંજે આખ્યાનનો પ્રોગ્રામ સાડા આઠ વાગે છે. આવતીકાલે રૂક્ષ્મણી વિવાહ એટલે ભગવાનના લગ્ન.
અરે
હે, આ વિવાહ એટલે શું? ભગવાનના લગ્ન. એસી લાગી લગન, મીરા હો ગઈ મગન, ઓ તો ગલી ગલી હરિગુણ ગાને લગી.
અરે અરે ગાને અરે અરે
આ પરીક્ષિતને શ્રાપ હતો સાતમે દી મૃત્યુ, જેનું હાથ દીમાં મૃત્યુ થવાની હોય એને લગ્નની કથા શું કામ સંભળાવી?
નહીં.
હે? સુખદેવજી જેવા ગુરુ કઈ લગ્નની કથા સંભળાવે? પણ ભગવાન સાથે લગ્ન લાગી જાય તો આવતીકાલે બમણા ઉત્સાહથી ભગવાનના લગ્ન લીલામાં આપણે પહોંચીશું. તો આવો પોથી યજમાન પોતપોતાની પોથી પાસે, મુખ્ય યજમાન અહીંયા પધારે.
હરે હલો હલો એ સંજયભાઈ સાવડા તરફથી એક હજાર રૂપિયા, સ્વ ઘુસાભાઈ મોહનભાઈ રાઠોડ ગોમટા તરફથી પાંચસો રૂપિયા, સ્વર્ગવાસી નાથાભાઈ ઘુસાભાઈ રાઠોડ તરફથી પાંચસો રૂપિયા, સ્વર્ગવાસી દેવજીભાઈ નાગજીભાઈ ચાવડા તરફથી પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી લાભુબેન દેવજીભાઈ ચાવડા. ત્યાર પછી પાંચસો ને એક રૂપિયા પોરબંદરથી, પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી રણછોડભાઈ સોલંકી ધોરાજીવાળા તરફથી, પાંચસો ને એક રૂપિયા હસુભાઈ ચિત્તલવાળા તરફથી, એકવીસો રૂપિયા વેલનાથ ગ્રુપ કેસવાળા તરફથી, પાંચસો ને એક રૂપિયા રામ ભરોસે કેરાળા, પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી રાણીબેન નાગજીભાઈ મકવાણા કેશોદ તરફથી, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી કાનજીભાઈ રાઠોડ તરફથી, અને પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી જયાબેન જયસુખભાઈ જોશી. ત્યાર પછી પાંચસો રૂપિયા અવસરભાઈ સભાયા રાજકોટ.
હાલો હાલો.
અને ત્યાર પછી પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી ડાયમા કંડોળિયા નવાગામ, સ્વર્ગવાસી નાથાભાઈ કંડોળિયા નવાગામ, સ્વર્ગવાસી કડવીમાં કંડોળિયા નવાગામ, સ્વર્ગવાસી પ્રેમજીભાઈ કંડોળિયા નવાગામ તરફથી પાંચસો ને એક રૂપિયા, સ્વર્ગવાસી લખુભાઈ ચાવડા તરફથી પાંચસો ને એક રૂપિયા, બસો રૂપિયા રમેશભાઈ કાનજીભાઈ તરફથી, બસો એકાવન રૂપિયા સ્વર્ગવાસી હંસાબેન કુકડિયા, બસો ને એકાવન રૂપિયા સ્વર્ગવાસી ખેવનભાઈ મોહનભાઈ કુકડિયા હસ્તક કાનજીભાઈ તરફથી આવે છે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી.
ગઈકાલે આપણે કીધું હતું જેતલસરથી જે આવ્યા છે આરતી ઉતારવા માટે પધારે. ગઈકાલે જેતલસરના બધા આવ્યા હતા. આજે ખેસવાળા અને ધોરાજી જ્યાંથી જે આવ્યા છે એ બધા અહીંયા આરતી ઉતારવા માટે પધારે. ખેસવાળા અને ધોરાજી એના ગ્રુપમાં કદાચ પછી કેરાળાથી આવ્યા હોય તો એ ગ્રુપમાં આવી જાય. હા, કારણ કે એક એક ગામના તો તો ઘણા ગામ છે, એટલે બે બાજુ એક એક આરતી દઈ દઈ.